જે એક વાક્ય લખ્યું છે તે વાંચી વાંચવાનું છે.
ગાય અમારી માતા છે.
વાહ, ખૂબ સરસ.
બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાની ઓઢા પ્રાથમિક શાળામાં ધોરણ ચારમાં અભ્યાસ કરતો નાનકડો ક્રિસ ગજ્જર, જે મેડિટેશન, ધ્યાન અને બ્રેઇન એક્સરસાઇઝ થકી ત્રીજી આંખ પ્રાપ્ત કરી શક્યો છે, જેમાં બંધ આંખે પાટા બાંધી કોઈપણ વસ્તુ નિહાળી શકે છે. દિયોદર તાલુકાના ઓઢા ગામે રહેતો આટલી નાની ઉંમરમાં ક્રિસ સવારે વહેલા છ વાગે ઉઠે છે. ઉઠીને એક કલાક સુધી મેડિટેશન, ધ્યાન કરે છે, જેનાથી યાદશક્તિ વધે છે અને ભગવાને આપેલું ત્રીજું નેત્ર ખુલી જાય છે, જેના થકી ક્રિસ અત્યારે બંધ આંખો થકી ચોપડી વાંચી શકે છે. આંખે પટ્ટા બાંધીને કોઈપણ ફોટો મોબાઈલમાં સર્ચ કરીને બતાવી શકે છે.
ફોટો જે બતાવ્યો છે એ તમારે જોવાનો છે અને એક મિનિટ હો, આપું. આ કયા પક્ષીનો ફોટો છે?
પક્ષી નહીં, હનુમાન દાદા.
તો? વાહ, ખૂબ સરસ.
બંધ આંખોથી કોઈપણ નોટના સિરીઝ નંબર સાથે કઈ નોટ છે, આ બધું જ બંધ આંખો થકી ક્રિસ અત્યારે નિહાળીને કહી શકે છે.
નોટ સાહેબ સોની.
બરાબર.
સિરિયલ નંબર બે કે ઓ બે કે ડી આડત્રીસ છ ચાલીસ આઠ.
હા. સરસ, ખૂબ સરસ. તેનો નંબર આપણે જોઈ શકીએ છીએ.
છેલ્લા બે મહિનાથી સતત પ્રેક્ટિસ કરતો ક્રિસ ભવિષ્યમાં ચોક્કસ ખૂબ જ મોટું નામ બનાવશે એટલો એક્ટિવ છે. દિયોદર ખાતે થોડા સમય અગાઉ વિજ્ઞાન મેળામાં પણ ક્રિસ ગજ્જરની જિલ્લામાં સારી એવી નોંધ લેવામાં આવી હતી. ત્યારબાદ સોશિયલ મીડિયામાં આ બાળકનો વિડીયો વાયરલ થયો અને જોત જોતામાં સમગ્ર ગુજરાત અને દેશભરમાંથી એના માતા પિતાને ફોન પણ આવવા લાગ્યા છે. ગત રોજ ગાંધીનગરથી ઇસરોના એક અધિકારી ખુદ દિયોદરના ઓઢા ગામે ક્રિસના ઘરે પહોંચી એના પિતા અને એના ક્લાસ શિક્ષક દિનેશ ચૌધરીને મળ્યા, જાતે અનુભવ કર્યો. તે બાદ આ બાળક ગુજરાતભરમાં હાલમાં ખૂબ જ પોપ્યુલર થયો છે. ચોથા ધોરણમાં અભ્યાસ કરતો ક્રિસ ગજ્જર ખૂબ જ હોશિયાર અને એક્ટિવતા ધરાવે છે.